હલો.
હલો,
હા, કોણ?
હું વિજય કેશુભાઈ વણઝારા એડવોકેટ વાત કરું છું રાજકોટથી.
હા, બોલો.
એ રમણા નીતિનભાઈ દેવગણા સાથે વાત થાય? પાલીવાલ ઉર્ફે પાલીવાલ.
હાજી, બોલો.
કે હવે તમારું આજનું સોશિયલ મીડિયામાં તમારું આ સીજેઆઈ વાળું સ્ટેટસ સોશિયલ મીડિયામાં વાયરલ થયું છે, બરાબર છે?
હા હા.
હા, અને એ સ્ટેટસમાં તમે જે સ્ટેટસ મૂક્યું છે ને, એમાં લખ્યું છે, वो ऐतिहासिक पल जब जूता सीजेआई की ओर उड़ा और 71 की उम्र में क्या कमाल की निशानेबाजी थी, બરાબર?
હા, હા
હા, એટલે હવે તમારા હું હે ને આઈજી સાહેબ સાથે અને એસપી સાહેબ સાથે વાત કરું છું અને તમારું આ સ્ટેટસ મૂકેલું છે ને એ સ્ક્રીનશોટ હું આઈજી સાહેબ અને એસપી સાહેબને મોકલું છું, બરાબર છે?
હા હા
અને તમને લીગલ નોટિસ હું આજે રજિસ્ટર એડીથી મોકલી આપું છું, બરાબર છે?
હા.
કા માફી માંગો અને કા કાયદાકીય કાર્યવાહી માટે તૈયાર રહેજો. બોલો, શું કરવાનું છે?
ના ના, એટલે એમાં મારો કોઈ એવો ઈરાદો નથી આમાં બીજો કાંઈ.
ઈરાદો નહીં, તમે આમાં ક્લિયર લખ્યું, આમાં જે તમે વિડીયો મૂક્યો ને, બીજી વાર લાઈન વસાઈ દઉં.
હા.
વો ऐतिहासिक पल जब जूता सीजेआई की ओर उड़ा और 71 की उम्र में क्या કમાલ કી નિશાનાબાજી થી, બરાબર?
હા.
એટલે તમે પોલીસમાં છો, કાયદો અને વ્યવસ્થા જાળવવું તમારું કામ છે, બરાબર? અને કોઈ સીજીઆઈ ને કોઈ મદારી જેવો એડવોકેટ જૂતું ફેંકે અને તમે એના સમર્થનમાં કે 71 વર્ષનો એની હું કમલવાળી નિશાની હતી, એટલે તમે સાબિત શું કરવા માંગો?
હા.
કાયદાના રખેવાળ છો કે ભક્ષક છો? કોણ છો તમે બે માંથી એક?
ના ના, એટલે એમાં એવું કાંઈ મારો ઈરાદો જ નહોતો.
કાયદાના રખેવાળ છો કે ભક્ષક છો? બે માંથી કોણ છો તમે?
રખેવાળ, રખેવાળ.
હા, તો રખેવાળ ઉઠીને આવું કરવાનું છે?
સારું, ભૂલ થઈ ગઈ, ડિલીટ કરી નાખો, હાલો.
મને ઓડિયો ક્લિપ જોઈએ તમારી માફી વાળી, કા કાર્યવાહી માટે તૈયાર રહો, બે માંથી એક થશે.
હાજી.
હું હમણાં આઈજી સાહેબ ને એસપી સાહેબ હારે વાત કરું છું, એની કરતા માફી માંગો. શું કરવાનું છે બોલો?
ના ના, ભૂલ થઈ ગઈ, માફી માગું, ડિલીટ કરી નાખો.
હું તમે આ મારો વોટ્સએપ નંબર છે, તમારો ઓડિયો મોકલો મને કે હું ફલાણો ભાઈ, બરાબર, અને મેં આ સ્ટેટસ મૂક્યું હતું એ મારી ભૂલ છે, હું ખરેખર કાયદાનો રખેવાળ છું, મારે એવું મેકવું ના જોઈએ.
હા હા હા
મને ઓડિયો મોકલો.
હા હા.
હાલો. હા.
આ રેકોર્ડિંગ જે તમે સાંભળ્યું ને, એમાં સામે વિજય એડવોકેટની સાથે વાત કરનાર વ્યક્તિ છે ને પોલીસમાં છે. અને તમે જે આ અત્યારે સ્ક્રીન ઉપર ફોટો જોઈ રહ્યા છો ને, એમાં એણે જે લખ્યું છે, હવે તમે વિચારો કે આ પોલીસમાં હોવા છતાંય જે કાયદાના રક્ષકો કહેવાય, આને 9 મહિના ટ્રેનિંગની અંદર કાયદો ભણાવવામાં આવ્યો હોય, આ નમૂનાઓને હજી નથી ખબર પડતી કે આ સુપ્રીમ કોર્ટના સીજેઆઈ એટલે કે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા, આ એની વિરુદ્ધમાં એણે જેણે ઓલા એ બુદ્ધિ વગરના વકીલે બૂટ ફેંક્યું હતું એનું સમર્થન કરે છે. અને આને નહીં ખબર પડતી હોય? આને તો હું છે ને ભણેલા ગણેલા અભણ માનું છું. આ નમૂનોને હું ક્યારનો ફોન કરું છું, એ ફોન ઉપાડતો નથી. સમાચાર પ્રમાણે આ ભાવનગરના નોકરી કરે છે મરીનમાં. આનો નંબર નાખ્યો છે. આને કાયદાનું ભાન કરાવો ને, એને કહો કે તમે જે ભણી ગણીને આગળ આવ્યા છો ને એ કાયદાના લીધે છે, સંવિધાનના લીધે છે. અને ત્યાં જે વ્યક્તિ બેઠો હતો ને જેની ઉપર જૂતું ફેંકવામાં આવ્યું ને એ સુપ્રીમ કોર્ટ, એ ભણેલા ગણેલા અભણ સુપ્રીમ કોર્ટમાં ખબર પડે? અને કયો, મારે જાજુ નથી બોલવું. અને કયો, અને એને કીધું છે કે તું માફી માંગ, પણ હવે ફોન ઉપાડતો જ બંધ થઈ ગયો છે. એ માફી નહીં માંગે ને ત્યાં સુધી મજા નહીં આવે. બાકી એને નથી બદલ્યું તો મેળ આવી જ જાય. અને એવી જગ્યાએ બદલી કરાવશું કે જિંદગી આખી યાદ કરશે કે એક આવી ખોટી ભૂલના કારણે એને કેટલું ભોગવવું પડ્યું હતું. કયો આને?